Hello my YouTube family, તો કેમ છો બધા, મજામાં ને? અને આજે છે તારીખ બાવીસ અને વિશ્વાને પ્રેયસ તો સવારે સ્કૂલે ગતા રહ્યા, અને પપ્પા પણ સવારે જોબ પર ગતા રહ્યા અને હું પણ મારું બધું જ કામ કમ્પ્લીટ કરીને બેસી છું. ઘર પણ મારું કમ્પ્લીટ સાફ થઈ ગયું છે, બસ હવે એક શોકેસ જ મારે સાફ કરવાનું છે, જે હું બપોરે કરી દઈશ જમ્યા પછી. અને કેમ કે ચોવીસ તારીખે દશા માતાનું વ્રત છે અને પચીસ તારીખે શ્રાવણ મહિનો છે અને હું દશા માતાનું વ્રત કરું છું અને આ દશા માતાનું વ્રત મારું નવમું વરસ છે. અને બસ મન થયું કે તમારા બધા જોડે મારી વાત શેર કરું, તો હું મારી વાત શેર કરું છું. અને જો તમે બધા પણ દશા માતાનું વ્રત કરો છો તો પ્લીઝ મને કોમેન્ટમાં જણાવજો અને તમે લોકો મારા વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. અને અમારા આવા સારા સારા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો ચાલો હવે મળીએ આગળ.
ગાઈસ, હવે અમે સ્કૂલેથી આવી ગયા છે ગાઈસ.
હવે કે હવે
હવે ગુજરાતી છે પણ ગુજરાતી નથી.
પ્રેયસ શું બનાવ્યું બોલ આજે? બોલ ને, બોલ બોલ, તારું ફેવરેટ છે બોલ.
ખબર ખબર નહીં. ભીંડા,
હા, તારું એક જ ફેવરેટ છે.
સરગવો બટાકા.
હા, ખબર પડી ગઈ. તો આજે પ્રેયસનું ફેવરેટ બનાવ્યું છે સરગવો બટાકાનું શાક. એને જ ભાવે છે, વિશ્વાન નહીં ભાવતું. મને બી ભાવે જ છે સરગવો તો, ખાલી વિશ્વાને જ નહીં ભાવતી અમારા ઘરમાં, બીજા બધાને ભાવે છે. પ્રેયસ માટે સરગવા બટાકાનું શાક, બે ચાર રોટલી અને એ દાળ પલાળી છે ભજીયા બનાવવા માટે, ચણાની દાળ. વરસાદ પડતો હોય તો ભજીયા તો ખાવા પડે જ, તો અત્યારે પલાળી દઉં, રાત્રે વરસાદ પડે ત્યારે ભજીયા બનાવીને ખાઈ લેવાના. અને અહીંયા પ્રેયસ માટે શાક પણ તૈયાર થઈ ગયું છે. એ લોકો સ્કૂલે પણથી પણ વહેલા જ આવી ગયા છે આજે. તો ચાલો હવે હું રોટલી બનાવી દઉં. આજે લોકો તમે વહેલા આવી ગયા? તમે લોકો
હો, એટલા ટાઈમે તો આયા છે યાર.
હજી
સાડા બાર વાગે, સાડા બાર વાગે તો આવીએ છે.
હજી પંદર મિનિટ વહેલા આવ્યા તમે લોકો, પંદર મિનિટ વહેલા આવ્યા.
મોડા આયા બોલો કે વહેલા આયા?
વહેલા આયા, મોડા નહીં. હા ચાલ, તું બે જા, હું તારા માટે રોટલી લઈને આવું ગરમ ગરમ. હા ને.
સારું.
તો ચાલો જમવા. પ્રયાસભાઈને પહેલાં આપી દેવાનું છે. પહેલાં પહેલાં એ સરગવો જ ખાશે. અને આ છે ઠેસા ચટણી, જે રાત્રે જ બનાવેલી. ચાલો જમવા. લે ચાલ પ્રયાસ. ખાય છે ચટણી ને રોટલી, કેમ કે એને સરગવો નહીં ભાવતી. મસ્ત લાગે છે પણ ચટણી અને રોટલી તો નહીં.
આના લીધે
એ તો બધું ખાય, તને ખાલી જોર આવે છે. પ્રેયસ હવે બધું ખાય.
જોયું આપણી રિસ્પેક્ટ.
પહેલાં નતો ખાતો, પણ હવે બધું જ એ ખાઈ લે છે. આટલું ખાવાનું,
એવું નહીં લાગતું અમારી હેબિટ ચેન્જ થઈ ગઈ છે?
આટલું સરસ ખાવાનું હોય તો કોને ના ભાવે? હે.
હા મમ્મી, એવું નહીં લાગતું અમારી હેબિટ ચેન્જ થઈ ગઈ? પહેલા આ કશું નતો ખાતો, બરાબર?
હમ
હું બધું ખાતી હતી. સરગવો કે ભાત.
કેટલી મસ્ત સરગવાનું શાક બનાવ્યું છે. જો ગાઈઝ, આવું શાક કોઈના ઘરે બને છે? તો બી જોર આવે છે આને, જોર આવે છે આને ખાતા.
કોમેન્ટ કરજો, કોમેન્ટ બનતી હોય તો.
મને તો બધું ભાવે.
હજી મેગી લઈ આવું મેગી.
નહીં ખાવાની મેગી, એવું ઘરનું જ ખાવાનું, બહારનું કંઈ જ નહીં.
એવું કર મમ્મી, હોમમેડ મેગી બી બનાય.
બનાવાય ને તે.
તો એવું કહું છું, મેગી લઈ આવ, તું બનાય આપ મને હોમમેડ મેગી.
ना उसकी हालत।
સરગવો બરાબર ઉગડીને થઈ.
મિક્સ છે એટલે બહુ જાડી હોય ને એ વહેલા ના થાય. તો આવી લસણની મરચાંની ચટણી કોના ઘરે બને છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રેસ તને ભાવે લસણની ચટણી? ચટણી કેવી લાગે?
મસ્ત. જોડે સરગવાનું શાક મળી જાય તો લાલે કી જાન.
आप हैं सूर्यगढ़ की महारानी मंदिरा देवी, हमारा महल खरीदा।
ખાતા ખાતા પિક્ચર જોઈએ છે અમે. કયું કયું પિક્ચર છે આ?
ભૂલ ભુલૈયા થ્રી.
बहुत बेकरार थी आपसे मिलने।
ભૂલ ભૂલૈયા થ્રી. આ તો આપણે ટોકીઝમાં જોવા ગયા હતા નહીં?
आपको thank you बोलना चाहती थी।
તો ગાઈસ, જમી લીધું અને આ જો કેટલા બધા વાસણ થઈ ગયા. રોજે રોજ આટલા જ વાસણ થાય છે. તો ચાલો હવે વાસણ ધોઈ કાઢીએ પહેલાં આપણે જમવાના. તો પહેલાં રસોડાનું પાણી નાખી દઉં ગેસ ઉપર, એટલે ત્યાં સુધી બધું ફોગાઈ જાય ને જે ગંદુ થયું હોય એ બધું નીકળી જાય. અને વાસણ વધારે હોય તો હું અંદર નથી ધોતી, હું બહાર મોટી ચોકડીમાં જ ધોઉં છું. આટલા બધા વાસણ તો મારાથી અંદર નથી ધોવાતા, શાંતિથી બેસીને જ વાસણ ધોવાય. બધા વાસણો બહાર મોટી મોટી ચોકડી છે તો એમાં ધોઈ કાઢીશ. બધા વાસણો એકઠા કરીને બહાર લઈ જઈશ. બધા પહેલાં અહીંયા પાણીમાં ચોખ્ખા કરી લઈશ, પછી બધા બહાર લઈ જઈને ધોઈ કાઢીશ. આટલા બધા વાસણ તો અંદર ના ધોવાય મારાથી, ઊભા ઊભા પગ દુખી જાય. તો ગાઈસ, ભજીયા ખાવા માટે ચણાની દાળ પલાળી અને વરસાદ આવવાની જગ્યાએ જો કેટલો તાપ આવી ગયો, સૂરજ દાદા બહાર આવી ગયા. ભજીયા ખાવા માટે પલાળી હતી ચણાની દાળ, કે વરસાદ પડશે તો ચણાની દાળ પલાળી છે તો મસ્ત ભજીયા બનાવીને ખાઈશું. અને તાપ આવી ગયો. અને જો રસોડું ધોઈને એકદમ ચોખ્ખું કરી દીધું, ક્લીન થઈ ગયું એકદમ જ રસોડું મારું.
ચાલો હવે વાસણ ધોવા જઈએ. તો ગાઈસ, વાસણ બી ધોવાઈ ગયા અને કપડાં પણ સૂકવી દીધા, પણ વાતાવરણ, સૂરજ દાદા પાછા જ જતા રહ્યા એમના ઘરે. કપડાં પાછા મારે પાછળ લઈ જવા પડશે આગળથી અહીંયાથી. કપડાં બધા અહીંયા સૂકવી દીધા અને વરસાદનું વાતાવરણ થઈ ગયું અને આજે તો લાગે છે બહુ જ વધારે વરસાદ પડશે એવું લાગે છે. કેટલું અંધાર્યું છે. વાસણ બી અંદર લઈ લેવા પડશે. પ્રેસ, ચાલ તૈયાર થા, ટાઈમ થયો તારો ક્લાસમાં, તૈયાર થઈ જાય. ચાલ બંધ કરી દેવા ટીવી. તો ગાઈસ, કેટલા વાગ્યા? ત્રણ વાગવા આયા. વાસણ ધોતા ધોતા ત્રણ વાગી ગયા. Bye bye. પ્રેયસભાઈ ચાલ્યા ટ્યુશન. ચાલો હવે આપણે બી આરામ કરવા. વરસાદ તો પડ્યો નહીં, પણ હવે ભજીયા તો બનાવી દેવાના. દાળ પણ પલળી ગઈ છે, સરસ સરસ ફૂલીને મસ્ત થઈ ગઈ છે દાળ. અહીંયા ચટણી બનાવવા માટે ગ્રીન ચટણી, આદુ, લસણ, મરચાં, લીંબુ ને લીલા ધાણા, મસ્ત બને આની ચટણી. તો ભજીયા જોડે ચટણી તો જોઈએ જ. વરસાદ તો પણ આવવાનો જ નથી લાગે તો આજે. નહીં આવે હજી વરસાદ. ચલો ભજીયા બનાવીને ચટણી બનાવીએ. તો ગાઈસ, ચટણી બનાવવા માટે લીલા ધાણા, મરચાં, લસણ અને થોડું આદું અને એક લીંબુ, બધું આપણે ગ્રાઇન્ડરમાં મિક્સ કરી લઈએ.
થોડો બરફ નાખીશું એટલે ચટણી મસ્ત ઠંડી ઠંડી થાય. લીંબુ નીચોવી દઈશું. એક ચમચી જીરું નાખીશું, અડધી ચમચી મીઠું, થોડી હિંગ. બસ, હવે બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડર કરી દઈશું. તો ચટણી મસ્ત ગ્રાઇન્ડરમાં મિક્સ કરીએ પછી જો બસ આવી જ બનાવી દેવાની. બહુ જાડી બી નહીં, બહુ પાતળી પણ નહીં, બરાબર છે આટલી. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. મસ્ત ચટણી બની ગઈ ગ્રીન. દાળને પણ હવે ગ્રાઇન્ડરમાં મિક્સ કરી દઈશું. તો હવે આટલું બચ્યું છે તો એની અંદર ચાર પાંચ લીલા મરચાં નાખી દેવાના, એટલે જેટલું તીખું ભાવે એટલું નાખી દેવાના. તો ભજીયાને થોડા ક્રન્ચી બનાવવા માટે એક ચમચી ચોખાનો લોટ મિક્સ કરી દેવાનો ખીરામાં.
અને જોડે જોડે મીઠું પણ નાખી દેવાનું સ્વાદ અનુસાર અને થોડી હિંગ. પછી બધી વસ્તુને મિક્સ કરી લેવાની એકસાથે. બસ આપણે આવું જ ખીરું જોઈએ છે ભજીયા બનાવવા માટે, દાળ વડા. તો અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે અને ખીરું પણ રેડી છે અને સોડા નાખવાનો છે અંદર. તો બધામાં સોડા તો હમણાં નહીં નખાય, કેમ કે વિશ્વા ઘરે છે નહીં, વિશ્વા ક્લાસમાં ગઈ છે, આવશે ત્યારે એના માટે બનાવવાના થોડા. થોડું એક અલગથી કાઢીને મેકી દઈશ, પછી સોડા. બાકી બધામાં સોડા મિલાઈએ તો પછી બગડી જાય ખીરું, એટલે થોડું ખીરું કાઢી લેવાનું છે એના માટે. એના માટે તો હવે આટલા ખીરાને હું ફ્રીજમાં મૂકી દઈશ ઢાંકીને. તેલ પણ થઈ જવા આવ્યું છે, તો હું ફટાફટ ભજીયા અંદર નાખી દઉં બનાવીને.
હું પછી આલું છું. અરે લઈ જાઓ ને યાર કે.
તો બસ આટલો સોડા નાખવાનો અંદર, વધારે નહીં નાખવાનો, નહીં તો પછી લાલ લાલ થઈ જાય ભજીયા. સોડા નાખ્યા પછી એક જ ધારે મિક્સ કરવાનો એને, એક જ સાઈડમાં. પહેલાં તેલ જોઈ લો થયું કે છે કે નહીં. હમ થઈ ગયું છે. બસ ચમચીથી તો મને ફાવશે જ નહીં, મારા હાથથી જ મને તો ફાવે છે. સરસ. તો ગાઈઝ એકદમ ધીરે ધીરે ગેસે ફ્રાય કરવાનો, તો પછી ઉપરથી થઈ જાય અને અંદરથી એકદમ કાચા રહી જાય. તો જો ધીરે ધીરે ગેસે હું થવા દઉં છું એને. સરસ.
સરસ બને છે, એકદમ જ ક્રન્ચી અવાજ આવે છે. તો થઈ ગયું મંદિર તૈયાર?
વાર લાગશે થોડી.
કેટલી વાર લાગશે? જલ્દી જલ્દી કામ કરો.
કામવાળો સમજીને મૂક્યો છે.
તને તો ગાઈસ, દશા માતાનું મંદિર તૈયાર થઈ રહ્યું છે અમારું. તો હું એક બાજુ કામ કરું છું, ભજીયા બળી જશે ને તો મારા. ભજીયા હોય ને મરચાં ના હોય એવું બને? મરચાં તો પહેલાં જ જોઈએ ભજીયામાં. સરસ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે ને, એકદમ જ દુકાન જેવા. તો ચાલો ગરમ ગરમ ભજીયા ખાવા. લે પ્રયાસ, ચાલ લો, ચાલો.
ચલ પ્રયાસ,
મને નહીં ભાવતા.
તું ખાઈને તો જો એકવાર.
ના ના ના, એ ના ભાવે વસ્તુ ના
કેવા બન્યા મનોજ?
જોરદાર.
મસ્ત બન્યા એમ?
હમ.
મસ્ત બન્યા નહીં? ચટણી એકદમ બેસ્ટ બની.
હમ.
ચલે પ્રયાસ, એક ખાઈને તો જો, બહુ મસ્ત બન્યા છે.
નહીં ભાવતા. ના ના ના, ચાલશે, ખાઓ.
તો વરસાદ તો આવ્યો નહીં, પણ હવે શું કરવાનું, અમે તો ભજીયા બનાવીને ખાઈ લીધા. વરસાદ તો પડ્યો જ નહીં. એકદમ કોરું વાતાવરણ છે, ના પડ્યો વરસાદ. એટલા સરસ ભજીયા બનાવ્યા તો બી એને પ્રેયસને નથી ભાવતા અને મારી જોડે ભેલ મંગાવડાવી, ચૂરમો. લે ચાલ,
ચમચી તો કઈ આવી હતી.
હવે ચમચી બી લાવવી પડશે યાર મારે.
હા,
સારું ચાલ, લઈને આવું છું. મસ્ત ભજીયા બનાવે તો ના ખાધા. તો સારું ચલો, હું મારા બ્લોગનું અહીંયાથી એન્ડિંગ કરું છું. અને તમે બધાને જો મારા બ્લોગ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બાય બાય, જય શ્રી કૃષ્ણ. ચલ બાય બોલ દે.
બાય.